ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. ચલો હવે બધાને આપણે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. આજ તો કોઈ ઘેર નહીં, મમ્મી જઈ વાટવા, પપ્પા જ્યાં શેતર, આ એકલી ઘેર. તો ચલો ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો વહેલા વહેલા?
ભાત વંગારું, ભાત વંગારું હું.
હા, હમ બીજું બીજું કામકાજ કરો
બીજું કોઈ કરતી નહીં, પેલું ઘર ધોવા વાંધો.
એમ તો ગવા તા. આજે સાડા આઠના નાસ્તો થઈ ગયો રેડી, તો આપણે નાસ્તો કરવા બેસી જઈએ. અમે બે જણ બેસીએ ને ચકુને ફોન કરું તે આવા ચકુ કરી નાસ્તો કરવા ફોન કરું ચકુન. ગાઈઝ, આપણે ફાઇનલી જમવા બેસી ગયા છીએ. ભાત વઘારેલા અમે બે જણ ચેવા ભાત ભાત લીધા તો ચાખવા ખરા ચેવા બને.
હજુ જો ચાખ્યા
હા, આટલું બધું મોણી ચમ
કોણ ચોરી
ત્યાં દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું ક્યારે તે સારું સારું હંતે હંતે નું શું કહીએ
એટલે કે હારો ખાઈએ દુખાય ના હોય, એવું ના હોય.
તા સારું સારું ખાધું હોય હંતે હંતે
હા, એવું
તાન માન દીકરીએ. હા, કંઈ ખા પી ખાવા ખાવા પીવાનું થઈ ગયું અને <clears throat> હવે તો પોતું મારવાનું ચાલુ થઈ ગયું. અને આપણે જ્યાં હતા વાળામ, આપણે રેગડો વાવી તે આટલો રેગડો લઈને આવી. યાર, તો રેગડો શાક બનાવવાનું હોય. રેગડો બનાવે ને આજે
મને નહીં ભાવે,
શા એમ નહીં આવતા ના ભાત કોઈ ને એમાં નહીં ખાવાનો.
મારો ખાવાનું.
હા, તમારે બીજું કોઈક બનાવવાનું, મરચું ફાટેલું
હું અમે મરચું ખાઈએ એવા ખાઈ આયા તો કા
તો શું બનાવે? કોઈક બનાવી ને તમારે ઓલી રેગડો બનાવે થોડો
કોને નહીં ભાવે રે?
પપ્પાને.
તો પછી કા લઈને આયા હતા?
હા, તો કોઈક બીજું બનાવજે, રેગડો કોકને હાલ દી યાર, કોક ખાય બચારો. હા, શું કીધું? ફાઇનલી આપણે આવી ગયા વાળામાં. આપણે રેકડી વાવી, રેકડી હોર નાખી થોડી તો પોગરા હારી હારી આપણી રેગડી. ગાઈસ, રેકડો તો જબ્બર આવે યાર, તો પીવાનું આપણે થોડી હોરી નાખી આવવાનું એટલે થોડી હારી પોગરે. ઉના દસ થયા ને આ તો ચેવા બેસી રહ્યા બધા. એ રોતવાન નહીં એ તો પછી રોતવાન કરો હારો.
રોધવાનું હોય
પૂણા દસ થયા.
હોય
હું લાવવાનું કરી લઈ,
શાકભાજી મને ખબર
હું લાવવાનું હોય? લીલી ડુંગળી લાવું?
ના,
હા, તો હું લાવું કે હાર તો હાલો, હું જાઉં વાહમાં શાકભાજી લેવા.
જે લાબુ લાવવાનું.
ચલો મળીએ વાહમાં જઈને. રોજ બંધા બેઠી ગયા બોરી બે. હવે આપણે શાકભાજી લઈ જવાનું. હા, શાકભાજી
કશું નહીં બનાવ.
કામ
અરે અરે.
રજા તો પેલું પડ્યું છે નહીં, મગનું પડ્યું કે નહીં પડ્યું હું પૂછી જઉં ફોન કરીને હાલ. હા ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા દુકાને. અને શાકભાજી આવ્યું નહીં? ગવાર પડ્યો? ગવાર તો ગવાર દે. હા ગાઈસ, આપણે જતા ગલ્લા ને શાકભાજી લઈને આવી ગયા આપણે ગવાર અને સાસ. અને આ સાઈડ તો રોટલા બનવાનું તૈયાર. બા હા હા,
તાર ગાવ તાર ગાવ
રોટલા બોટલા બનાવ લે, ગવાર લાવ્યો. હમ કટિંગ કરી દે.
વાઢો કે તમે હોવા છો.
કોણ વાઢ? અને મારા વાટવાની તું કરે તાર.
હું રોટલા નહીં બનાવતી.
ઓહો, હાય ગાઈસ, વાગે સાડા અગિયાર ના હોય તો ને રૂખડા થવાનું ચાલુ થઈ ગયું. ખાવાનું બનાવી દીધું? ખાવાનું બનાવી દીધું?
હો,
હમ ગવાર બનાવ્યો. આ
જવાનું શાક ને બાજરીના રોટલા.
ખાવાનું નહીં દી?
આવો લુગડા ધોઈ
આટલો બધો રૂકડો છે ને ધોઈ રહી તા. હા, જલ્દી ધોઈ દે, મને ભૂખ લાગી ભાઈ, ખાવું હો. હજુ પપ્પા આયા ને સાડા અગિયાર થયા. ખમણ આવ્યું હો.
લઈ લો.
પૈસા લાય.
થોડો બાને પોણી હતી કા
ચો અમારા પાસે નહીં પૈસા. તે તો પપ્પાના હાલ દીધા.
લઈ આવો ખાલી લઈ આલો.
હે, જોવું પૈસા હોય તો લાવું. યાર તો ફાઇનલી ખમણ વેચવા આવ્યો હતો ને ભાઈ, તે આપણે ખમણ લઈ લીધું ત્રીસ રૂપિયાનું. અને અમે બે જણા ખાવે છે. ડાચિયાનું બહુ ખમણ ભાવ.
તમે દાચ્યા હું કદાચ
મને તો ભાવ ખમણ તું ખાઈ.
તો ખાવાનું નહીં તમે.
હું તો આડું જો આડું ના આડું, મને તો ભાવતું નહીં એટલે ના આડું.
હા, હું સારું સારું. હા.
તું જ ખાઈને બધું ખમણ જ. આઈ ગાઈસ, વાગ્યા બાર ને મમ્મી આવી હે, કહું વાટીને લાઈન ઊંચી હે. ના સાઈડ કપડો ધોવાઈ ગયો, સુકાવાનું કામ થઈ રહ્યું. અને આ સાઈડ પપ્પા બેસી જાય ખાવા. મને લાગી હે ભૂખ, પણ હું એ પણ બેસી જવો ખાવા. વાગ્યા હવા બાર ના આપણે જઈએ હવે નોકરી. અમે ચાર પાંચ દાડે નોકરી જ્યાં નહીં, ત્યાં જ જઈએ નોકરી. નોકરી જઈને આવીને પછી મળીએ તમે. વાગે સાડા આઠ ના આપણે આવી જાય ઘેર ને કરણની મોબાઈલ ફેરા કાધું. શું કાધું?
મરચું શીશરી.
ઓહો, મરચું શીશરી. મારા પપ્પાને ખાઈ ખાઈને તો મોબાઈલ ફેદા મંડ્યા. ખાધું? હા, ચમ ચમ નહીં ખાધું? મારા મમ્મી હક નહીં કોઈ હદ નહીં બીજું તો ક્યાં.